મહત્વના સમાચાર જોઈએ તો આ સમાચાર આવી રહ્યા છે દિલ્હીથી. જી હા, દિલ્હીમાં વહેલી સવારે ડિમોલેશન ઝુંબેશ દરમિયાન પોલીસ પર પથ્થરમારાની ઘટના સામે આવી છે અને પ્રદર્શનકારીઓ પર ટીયર ગેસના સેલ પોલીસ દ્વારા છોડવામાં આવ્યા હતા. જૂની દિલ્હીના તુર્કમાન ગેટ વિસ્તારમાં તણાવ ફાટી નીકળ્યો હતો, જ્યારે લોકોએ વહેલી સવારે એક મસ્જિદ નજીક અતિક્રમણ દૂર કરવા માટે ડિમોલેશન ઝુંબેશ દરમિયાન બેરિકેડ તોડવાનો પ્રયાસ કર્યો હતો અને પોલીસ પર પથ્થરમારો પણ કર્યો હતો. પોલીસે ભીડને વિખેરવા અને પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે બુધવારે જૂની દિલ્હીમાં તણાવ વધી ગયો હતો, જ્યારે તોફાનીઓએ બેરિકેડ તોડવાનો પ્રયાસ કર્યો હતો અને મસ્જિદ નજીક અતિક્રમણ દૂર કરવા માટે વહેલી સવારે ડિમોલેશન ઝુંબેશનું નિરીક્ષણ કરવા જે પોલીસ ત્યાં પહોંચી હતી ત્યારે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પોલીસે તે બાદ જરૂરી બળની વ્યાખ્યામાં આવતું કામ કર્યું હતું અને પથ્થરમારામાં પ્રદર્શનકારીને રોકવા અને વિખેરવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા અને પરિસ્થિતિને તે બાદ નિયંત્રણમાં લાવી હતી. દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ જણાવ્યું છે કે દિલ્હી હાઈકોર્ટના આદેશ બાદ તુર્કમાન ગેટ વિસ્તારમાં ફૈઝે ઇલાહી મસ્જિદ નજીક ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા માટે ઝુંબેશ સવારે એક વાગે શરૂ કરવામાં આવી હતી અને તે હાથ ધરવામાં આવી હતી. પોલીસે જણાવ્યું હતું કે ચારથી પાંચ પોલીસ કર્મચારીઓને સામાન્ય ઈજાઓ થઈ છે. અતિક્રમણ વિરોધી ઝુંબેશના ભાગરૂપે સત્તર બુલડોઝર તૈનાત કરવામાં આવ્યા હોવાનું પણ પોલીસે જણાવ્યું હતું.